નમસ્કાર મિત્રો, હું છું swapnil kusare અને આજે તમને એક વસ્તુ એવી બતાવવાની છે કે દરેક જગ્યાએ લોકો વિચાર કરે છે કે આ બોરની મશીન છે અને કેવી રીતે કામ કરે છે. તો આના પાછળ એક સિમ્પલ પ્રોસિજર છે જે તમને આજે હું બતાવીશ. બેસિકલી આ બે ટ્રક આવે છે સાથે સાથે. આ એક ફર્સ્ટ છે, આનામાં કોમ્પ્રેસર હોય છે. આને કેવી રીતે કામ કરે છે, એક એન્જિન હોય છે જે કોમ્પ્રેસરને ચલાવે છે, એનામાં હવા ભરાય અને આગળ જે ટ્રક ટ્રક છે એના અંદર એ હવા જાય અને પ્રેશરથી ડ્રિલિંગ થાય છે. આ સિમ્પલ વે હોય છે. ઘણા લોકોને મૂંઝવણ એવું હોય કે લોકો વિચાર કરે કે આના અંદર જનરેટર હોય, તો આનામાં જનરેટર હોતું નથી. આનામાં એક એન્જિન હોય છે જે એરને કોમ્પ્રેસ કરે છે અને આગળ મોકલે છે. તો વધુ વાત તમને જાણવું હોય તો આપણે આવી ચૂક્યા છે અર્જુનભાઈ, અને અર્જુનભાઈ તમને વધારે માહિતી આપે. અર્જુનભાઈ,
આ કમ્પ્રેસર છે, હવા બનાવે છે, પથ્થર તોડ છે, મટીરિયલ નિકાલ છે બહાર. આ આગળની ગાડી છે, ઓલી છે, બધી મટીરિયલ બહાર કાઢશે.
ચાલો તમને આગળ બતાવીએ. ચાલો, આ ગાડી છે. હવે આનામાં આગળની સાઈડે જે ખરું આ એન્જિન છે, તમે જોઈ શકો છો એન્જિન છે. અહીંયા કોમ્પ્રેસર છે. આના અંદર મેલ અને ફિમેલ બે ટાઈપના વાલ આવે છે. મેલ વાલ જે ખરું છે એ એન્જિનમાંથી રોડ આગળ આવે છે અને ફિમેલ ફેરવે છે. એના અંદર એર બને છે. હવે એરને આગળ ધક્કો મારવામાં આવે છે. એ બેસિકલી અહીંયા ટાંકી છે. હવે આ ટાંકીમાં એર આવે છે. હવે એરમાં એવું હોય છે કે આટલો હવાનો પ્રેશર વધારે હોય છે જે એર ગરમ થઈ જાય છે. તો તમે આગળ જોઈ શકો છો અહીંયા પંખો લાગેલો છે. આ પંખો જે છે એ એરને ઠંડુ કરે છે, એ રેડિએટરનું કામ કરે છે. તો હવાને ઠંડુ કરીને પછી આગળ મોકલવામાં આવે છે. હવે આ ટાંકી છે. હવે આ બધા એન્જિન અલગ અલગ પ્રકારના હોય છે, બરાબર છે. હવે આ ટાંકી છે, આનામાંથી આગળની તરફ મોકલવામાં આવે છે. હવે મને વધુ કેટલા કલાક ચાલે છે, કેટલું ફ્યુલ કન્ઝ્યુમ્પશન થાય છે, એ બધી વસ્તુ રીડિંગ અહીંયા બતાવવામાં આવે છે અલગ અલગ. જે છે જ્યારે જેના ઓનર હોય છે ત્યારે હિસાબ કરવાનો, ત્યારે અહીંથી એ લોકો માહિતી લઈને હિસાબ કરી શકે છે. હવે તમે જોઈ શકો છો આ ભાગ પાછળનો આનો રેડિએટર છે, કેટલું વિશાળકાય રેડિએટર છે. તો આનામાં હવા ફરે છે, અંદરો પટ્ટીઓ હોય છે, આ હવા બહારની લે છે અને ફેંકે એટલે પેલી હવા ઠંડી થાય છે. આ ફ્લેક્સિબલ પાઇપ હોય છે, તમે જોઈ શકો છો. આ ફ્લેક્સિબલ રબર ટાઈપનો હોય છે, પણ ઘણો મજબૂત હોય છે. આ પાઇપમાંથી આગળની તરફ હવા જાય છે. હવે આ રહ્યું બીજું ટ્રક. હવે બીજા ટ્રકમાં એવું હોય છે કે અહીંયા પણ બે વસ્તુ કામ કરે છે. પ્લસ એક મેન જો તમને પાઇપ બતાવ્યો મેં આગળ, એ પાઇપ ઉપરની સાઈડે જાય છે, સેન્ટરમાં હોય છે, જે સેન્ટર રોડ હોય છે, બરાબર છે. આ વસ્તુ છે અહીંયા કંટ્રોલ કંટ્રોલ બોર્ડ કહેવાય છે આને. આ ભાઈ અહીંયા ઓપરેટ કરે છે ઉપર નીચે કરવા માટે. અહીંયાથી હવે આ જોઈ શકો છો તમે, રાઉન્ડ રાઉન્ડ ફરે છે, કારણ કે ગરમ ના થાય ને અટકી ના જાય એના માટે. અંદર નીચે હેમર હોય છે. હેમર દર સેકન્ડમાં જોર જોરથી પોતાને હેર એરના પ્રેશરથી નીચે ઠોકાય છે, જેને લીધે એ હોલ થાય છે. પ્લસ અહીંયા પાઇપો ઉચકવા માટે તમે જોઈ શકો છો, અહીંયા પાઇપો ઉચકવા માટે હાઇડ્રોલિક પ્રેશર યુઝ કરાવ્યા છે. હવે આનું એન્જિન અલગ છે, તમે જોઈ શકો છો અહીંયા સામેની સાઈડે એન્જિન છે.
હવે દરેક કંપનીનું, દરેક બોરવેલ કંપનીનું અલગ અલગ હોય છે, પણ આ અહીંયા જોઈ શકો છો ટ્રકનું જે હોય છે, તમે નોર્મલી જોયું હશે આઈસર કંપનીમાં હોય છે. આઈસર કંપનીનું જે ટ્રક હોય છે એના એના જે વિશાલકાય અહીંયા પણ મોટું એન્જિન આપવામાં આવે છે. આ એન્જિનના થ્રુ હાઇડ્રોલિક, હાઇડ્રોલિક એટલે ઓઇલના પ્રેશરથી, ઓઇલના પ્રેશરથી અહીંયા આગળની તરફ આ પ્રેશર આપવામાં આવે છે. એના થ્રુ આ બધી વસ્તુ વર્કિંગ થાય છે. આ પાઇપો અહીંયા ઉચકવામાં આવે છે કંટ્રોલ બોર્ડ દ્વારા. આ બે ઓપરેટરો છે, જે એક ભાઈ અહીંયા ડ્રિલિંગ કરે છે, પછી બીજો ભાઈ આવે આ પાઇપ ઉચકીને અહીંયાથી પાઇપ પિકઅપ કરશે અને પિકઅપ કર્યા પછી અંદર જોઈન થશે. આ જોઈ શકો છો તમે. હવે અહીંયા નીચેની સાઈડે હવે ડ્રિલિંગ ચાલુ છે. હવે જ્યારે મેઇન પોઈન્ટ પર પહોંચી જાય છે, અંદર નીચે કચરું હોય છે, ઘણા પ્રકારનું પથ્થર હોય છે, એને કાઢવા માટે એરનો પ્રેશર મારવા આવે છે. જે એરના પ્રેશરથી બધું પાણી, કચરું, પથ્થર અહીંયા બહારની તરફ નીકળે છે. અને આ સપોર્ટ માટે હાઇડ્રોલિક બે તરફ આપવામાં આવેલો છે. આ જોઈ શકો છો તમે, આ મેઇન રોડ આવેલો છે આનામાં, આ મેઇન રોડ છે. આ જે સતત રાઉન્ડ રાઉન્ડ ફર્યા કરે છે, પ્લસ નીચે હેમર આપે છે. નીચે મોટું હેમર હોય છે, જેનામાં એ પિસ્ટનને જેવું કામ કરે છે. પિસ્ટન હોય આપણે બાઇકમાં એ પ્રકારનું પિસ્ટન હોય છે, એ કન્ટિન્યુઅસલી એને ફોર્સ આપ્યા કરે છે. હવે તમે જોઈ શકો છો બીજું આ નાનું અને મોટું આ સામેની સાઈડ છે, નાનો અને મોટો સાઈડ જે આપવામાં આવેલા હોય છે આનામાં, એ એરના પ્રેશરથી કન્ટિન્યુઅસલી એને ફોર્સ આપવામાં આવે છે, નીચેની તરફ જાય છે. એટલે એ પ્રતિ સેકન્ડમાં પંદરસો બે હજાર એ રીતે જો શોટ આપવામાં આવે છે. એના લીધે એ હોલ પડે છે અને નીચે આ કંટ્રોલ, આ હેમરના નીચેની સાઈડે તમે જોઈ શકો છો નાના નાના આટલાના રોડ બહાર નીકળેલા હોય છે. એના થકી એ જોર જોરથી નીચે આવે અને એ જગ્યા પરથી પથ્થર કેટલો બી સ્ટ્રોંગ પથ્થર હોય એને તોડીને બહાર કાઢવામાં આવે છે. અને આવી રીતે પછી પાણીને છેલ્લે જ્યારે બોર થઈ જાય એના પછી અહીંયા પ્રેશર મારવામાં આવે છે. ત્યાં તમને બતાવ્યું આગળની સાઈડે કોમ્પ્રેસર છે, એ કોમ્પ્રેસરમાંથી એર અહીંયા આવે છે અને પછી અહીંયા નીચે એર મારવામાં આવશે. જ્યારે પછી આ થઈ ગયું એટલે લાસ્ટમાં એને પ્રેશર આપી બધું કચરું, પથ્થર, માટી બધી બહાર કાઢવામાં આવશે અને લાસ્ટમાં આ લોકો પછી પાણીનો યુઝ કરી શકે છે, એટલું ચોખ્ખું કરી આપવામાં આવશે. આ બેસિક વસ્તુ હોય છે, વધારે કોઈ સાયન્ટિફિક વસ્તુ નહીં, પણ તમને હું મારી રીતે સમજવાની કોશિશ કરી છે. પણ તમને આનામાં હજુ કંઈ મારાથી ભૂલચૂક થઈ હોય તો તમે માફ કરજો અને તમે કહી શકો છો કે બીજી કંઈ માહિતી વિશે તમને જોયું હોય તો તમે મને નીચે કમેન્ટ કરીને જણાવી શકો છો. ધન્યવાદ.
ઉપર નીચે આ રોટેશન છે,
આ ઉપર નીચે કરવા માટે
આ રોટેશન લાગશે, આ જે ઉપર નીચે લાગશે.
રોટેશન. ઓકે, આ બાજુનો
આ બાજુનો આ જે રોટેશન ચાલશે, આ ઉપર નીચે કરવાનો છે. આ બે આ રોટેશન છે.
ઓકે ઓકે ઓકે. અને આયરા આ બાજુ જે છે નાના નાના દેખાય છે આ.
આ રોડ પકડવાનું છે, આ ઉપર નીચે કરવાનું છે રોડ. હા હા હા, નીચે નીચેથી ઉપર કરવાનું છે.
ઓકે, સાઈડ પર જે પાઇપો પડેલા છે એને ઉપર નીચે કરવા માટે.
આ ને આ જે ઊભો કરવાનું છે.
ઓકે ઓકે,
હા હા હા
અચ્છા અચ્છા, ઓકે. આ જે તો પકડવા માટે છે, આ ઉપર નીચે કરવા માટે આવેલ છે.
હા હા આ સીધા પકડવાનો છે રોડ પાઇપ.
ઓકે ઓકે, હા, તમે જોઈ શકો છો અહીંયા પાઇપ આપેલા છે.
આ લોખંડ પકડવાનો છે.
આ પાઇપને ઉચકવા માટે અહીંયા રોડનો ઉપયોગ કરવામાં આવે છે.
આ પાઇપ આ આ લાઈ છે.
તો જો અર્જુનભાઈ, આમનું નામ છે અર્જુનભાઈ, હવે કરી બતાવે છે આપણને જે ઉપર નીચે થઈ રહ્યું છે.
આ
અહીંથી આ કંટ્રોલ બોર્ડ ઉપરથી પૂરું થાય છે.
આ આ ઉપર જાય, આ ઉપર જાય.
તો આ જોઈ શકો છો ઉપર લેવામાં આવી રહ્યું છે હમણાં. હવે આને નીચે જોઈન કરવાના છે, બરાબર છે. તો અહીંયા આનું પ્રેશર પણ બતાવવામાં આવે છે, કારણ કે એમને વધારે
આ પ્રેશર વધારે, આ ગુજર છે.
તો અહીંયા પ્રેશર બતાવેલ છે દરેકનો. હાઇડ્રોલિક હાઇડ્રોલિક ઓઇલનું પ્રેશરથી કામ કરે છે આ વસ્તુ.
હા, આ પ્રેશર,
અહીંયાનો પેનલ જે ખરું છે, આ બાજુ હાઇડ્રોલિકના ઓઇલથી કામ કરે છે, આ બાજુ એરથી કામ ચાલે છે.
આ ઓટોમેટિક સિસ્ટમ છે, આ ઓટોમેટિક ચાલે આ.
હા, ઓટોમેટિક એટલે આ ડ્રિલિંગ ઓટોમેટિક ચાલ્યા કરશે.
હા, ઓટોમેટિક ડ્રિલિંગ ચાલે આ.
ઓકે, અને અહીંયા નીચે જોઈ શકો છો તમે એક્સિલેટર પણ.
આ બાજુ કમ જ્યાદા આ પડે ને આ એટલે ઓછું કમ જ્યાદા કરવાનું.
ઓકે ઓકે, અને અહીંયા નીચે છે એક્સિલેટર,
આ આ એલ્સીલેટર છે.
ત્યાં એન્જિન છે. આ જોઈ શકો છો અહીંયા એક્સિલેટર છે, અહીંયા
આ પ્રેશર પાઇપ પૂરો થઈ જાય તો આ વાલ બંધ કરવાનું છે પાછું.
ઓકે ઓકે, અહીંયા એક્સિલેટર આપશે નીચેની સાઈડે પગ પર, એટલે ત્યાં એન્જિન મૂકેલું છે. તમને લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે આ એન્જિનથી હાઇડ્રોલિક ઓઇલનું પ્રેશરથી બધા પાઇપો ઉચકવામાં, ઊભું કરવામાં અને જોઈન કરવામાં અહીંયા મદદ કરવામાં આવે છે. આ કંટ્રોલ બોર્ડ છે, આ પાઇપો માટે છે, ઉચકવા, પકડવા માટે અને સીધું કરવા માટે, એરના પ્રેશર માટે છે, આ ઓટોમેટિક સિસ્ટમ માટે છે.
આ ઓટોમેટિક સિસ્ટમ.
પ્લસ અહીંયા આ સાઈડનું જે કંટ્રોલ છે અહીંથી થાય છે ઉપર નીચે કરવા માટે.
હા, અર્જુનભાઈ હા કે એમ કહી દે.
જોઈ શકો છો દર્શકો તમે. હવે આ પાઇપ ઉચકીને અહીંયા હવે અર્જુનભાઈ આનામાં કનેક્ટ કરવાના છે. હવે આ પાઇપ પૂરો થઈ ગયો છે, જોઈ શકો છો તમે, એન્ડ પર આવી ગયું છે હમણાં. પહેલા તમે જોયું હશે જે મશીનોમાં પાંચ પાંચ દસ દસ લેબર વર્ક લાગતા હતા, તેને ખોલવા માટે આ પાઇપો અલગથી લાવીને મૂકતા હતા, પણ હમણાં એવું નથી, હમણાં ઓટોમેટિક થઈ ગયું છે બધું, બરાબર છે. હવે આ જોઈ શકો છો એરનો પ્રેશર માર્યો છે એટલે પાણી બહાર નીકળે છે. હવે અહીંયા હમણાં પાના છે મોટા મોટા, તમે જે જોઈ શકો છો ત્યાં સાઈડ પર આ ભાઈ હમણાં પાનો લગાવશે, આ ખોલવા માટે છે. હવે આ પ્રેશર જોઈ શકો છો, હવે એરનો પ્રેશરના લીધે આ આવું થયું. ઓકે, હવે આ બીજો પાઇપ લગાવવાનો છે. હા, જો હવે આ સાઈડ પર કરીને એડજસ્ટ કરશે. અહીંયા તમને કીધું કે આજુબાજુ કરવા માટે ને આ પેનલ છે, અર્જુનભાઈ અહીંયા ઊભા છે. હવે અહીંયા પેલું પાનો ઉલટો લગાવી દીધો છે, એ પણ હાઇડ્રોલિક જ છે. ઉપરની ઉપરથી પછી હવે ફરશે એટલે ફિટ થઈ જશે ડાયરેક્ટલી, જોઈ શકો છો તમે. હવે આ જો આ પાના લાગેલો છે હાઇડ્રોલિક વાળો, એ ફિટ થઈ ગયો છોડીને હવે ફરીથી હવે કામ ડ્રિલિંગનું સ્ટાર્ટ થઈ જશે અહીંયા. આ ભાઈ અમારા બધા કામ કરવા વાળા સાથે ઊભા છે. આ બધો સ્ટાફ છે એમનો.
હવે આ ડ્રિલિંગ ફરીથી સ્ટાર્ટ થઈ ચૂક્યું છે.